સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્ર અને પુત્રીની લડાઈ ઘરેથી નીકળી પોસ્ટર સુધી પહોંચી હતી.
ભરૂચ લોકસભાની બેઠક આપની ચૈતર વસાવાની જાહેરાત બાદ હવે એક તરફ મરહુમ અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલના હું તો લડીશના પિતા સાથેના બેનરો તો દીકરી મુમતાઝ પટેલની આદિવાસી નેતા છોટુ વસાવા સાથે બેઠકને લઈ હોટપિક બનવા સાથે રાજકારણમાં અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. ગુજરાત લોકસભાની આગામી ચૂંટણીમાં ભરૂચ બેઠક હાલ કેન્દ્રમાં ચર્ચા સ્થાને આવી ગઈ છે. પહેલાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની જાહેરાત બાદ હવે કોંગ્રેસના ટ્રબલ શૂટર મરહુમ અહેમદભાઈ પટેલના દીકરા દીકરીને લઈ ભરૂચની બેઠક ફરી રાજકારણમાં ચર્ચાની એરણે પ્રથમ હરોળમાં આવી ગઈ છે. કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલના પિતા સાથેના ભરૂચમાં ઠેર ઠેર લાગેલા બેનરોએ કોંગ્રેસ સાથે તમામ રાજકીય પક્ષો અને પ્રજાને વિચાર વિમર્શ કરી દીધા છે. બેનરોમાં કોઈ પણ પક્ષનું ચૂંટણી ચિહ્ન નથી અને સાથે લખાણ છે, "હું તો લડીશ." જો કે આ અંગે ફૈઝલ પટેલનો સંપર્ક નહીં થઈ શકતા તેઓ પણ ભરૂચ લોકસભાની ચૂંટણી લડવા માંગે છે કે શું તે અંગે તેમનો મત જાણી શકાયો નથી. બીજી તરફ મરહુમ અહેમદ પટેલની દીકરી અને ફૈઝલ પટેલની બહેન મુમતાઝ પટેલે આદિવાસી સમાજના દિગ્ગજ નેતા છોટુ વસાવા સાથે મુલાકાત કરતા ગુજરાતનું રાજકારણ ગરમાવી દીધું છે. આદિવાસી સમાજના વરિષ્ઠ નેતા છોટુ વસાવા સાથેની મુલાકાતની તસવીરો મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પર શેર કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર મુમતાઝ પટેલે તસવીરો શેર કરીને લખ્યું છે કે આદિવાસી સમાજના આગેવાનો અને વરિષ્ઠ નેતા છોટુ વસાવાએ ખુલીને સમર્થન આપવાની ખાતરી આપી છે. સાથે જ આદિવાસી, લઘુમતી અને દલિત સમાજના પ્રશ્નો પર ભાજપ સામે સામૂહિક લડતનો નિર્ણય કર્યો છે. આ સાથે જ તેમણે કેપ્શનમાં #સંઘર્ષ હોગા સાથ લડેંગે જીતેંગે લગાવ્યા છે. મરહુમ અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલ પિતાના ગઢમાંથી કોંગ્રેસ બેનર પર લોકસભાની ચૂંટણી લડવા માંગે છે, જ્યારે ફૈઝલ પટેલના હું તો લડીશના બેનર લાગેલા બેનરમાં કોઈ પક્ષનું ચિહ્ન કે પિતા પુત્રની તસવીર સિવાય અન્ય કોઈની છબી નથી. ત્યારે શું ફૈઝલ પટેલ પણ ભરૂચ લોકસભા બેઠક લડશે અને લડશે તો કયા બેનર હેઠળ કે અપક્ષ, તે અંગે અનેક સવાલો હાલ ભરૂચ જિલ્લાના રાજકારણને ગોઠે ચડાવ્યા રહે છે. ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી વરિષ્ઠ નેતા છોટુ વસાવા ગત લોકસભાની ચૂંટણી ભરૂચ બેઠક પરથી બીટીપીના બેનર પર લડ્યા હતા, તો વિધાનસભા 2022ની ચૂંટણી ઝઘડિયા બેઠક પરથી અપક્ષ લડ્યા હતા. હવે શું તેઓ લોકસભા 2024માં ચૂંટણી લડશે કે પછી કોંગ્રેસને સમર્થન કરશે, તેવા સવાલો મુમતાઝ પટેલ સાથેની મુલાકાત બાદ હાલ ચર્ચાનો વિષય બની ગયા છે.